Hi guys, આજે આપણે ઉનાળાની એકદમ ઠંડી ઠંડી અને ખરેખર શરીરને ઠંડક આપે એવી આપણે લસ્સી બનાવીશું અને માત્ર બેથી ત્રણ વસ્તુનો જ ઉપયોગ કરીશું અને લગભગ દરેક પાસે હોય એવી જ વસ્તુઓ છે. તો એમના માટે થઈ અને એક બાઉલ ભરી અને દહીં લીધું છે. એમની અંદર એક નાગરવેલનું પાન લેશું. જ્યારે બાળકોમાં અત્યારે આ સિઝનની અંદર કફ જ્યારે ઉખડે છે ત્યારે તમે બાળકોને આ નાગરવેલનું પાન છે, આમ બાળકો નથી ખાતા હોતા, પણ આ રીતે તમે લસ્સીમાં એમને ખવડાવી દેશો ને તો એમને ખ્યાલ પણ નહીં આવે અને આની ફ્લેવર એટલી સરસ આવે છે ને કે હું બોલું તો તમને ખ્યાલ નહીં આવે, તમે એકવાર ટ્રાય કરશો તો જ તમને ખબર પડશે. તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આપણે એક પાનના નાના નાના ટુકડા કરી અને એમની અંદર એડ કરી દીધા છે અને ફ્લેવર માટે આપણે કોઈ એસેન્સનો ઉપયોગ નહીં કરીએ. તો એમના માટે થઈ અને એલચી પાવડર એડ કર્યો છે અને સ્વીટનેસ માટે સાકરમાં તૈયાર કરેલું ગુલકંદ એક ચમચી જેટલું એડ કર્યું છે. અને હવે આપણે આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને ગુલકંદનો ટેસ્ટ છે ને આ લસ્સીની અંદર પાનની સાથે ખરેખર ખૂબ જ ટેસ્ટી લાગશે. અને તમને ખ્યાલ જ છે કે ગુલકંદ છે આપણા બોડી માટે ખૂબ જ ફાયદાકારક છે અને એમાં પણ ઉનાળાની અંદર ઘણા લોકોને બહુ પ્રશ્ન રહેતો હોય છે એસિડિટીનો ને એમનો, તો એમના માટે ઘણા લોકોને ખોરાક પચતો ન હોય છે, તો પાચનની તકલીફવાળા પ્લસ બ્લડને પ્યુરિફાયર કરે છે, તો ખૂબ જ ફાયદાકારક એવું આપણે ગુલકંદ છે એક ચમચી ભરી અને એડ કર્યું છે. તો એમની સ્વીટનેસ છે આમની અંદર પરફેક્ટ રહેશે. અને આપણે જો હેન્ડ બીટરની મદદથી આ રીતે જ આપણે હલાવીશું. બસ માત્ર એક મિનિટની તો મહેનત છે ને, બસ હલાવવું, બસ એ જ કરવાનું છે. આપણે બ્લેન્ડર કે મિક્સી જારનો ઉપયોગ નહીં કરીએ. તો આ રીતે તમે જોશો તો ઘટ એવી સરસ આપણી લસ્સી છે એ તૈયાર થશે. જો બ્લેન્ડરનો એનો યુઝ કરીશું તો થોડીક એ લિક્વિડ ફોર્મમાં આવી જશે. અને જે બહાર બનાવતા હોય છે, આપણે જોયું હોય છે કે બે ગ્લાસનો ઉપયોગ કરી એકબીજાની અંદર રેડતા હોય છે અને એ થોડીક હાઇટ ઉપરથી કરે, એને તો ડેઈલીની પ્રેક્ટિસ હોય છે એટલે હાઇટ ઉપરથી કરે તો ખૂબ જ એવા એમની અંદર ઝાગ થતા હોય છે અને એમની ઘટતા છે એ ખરેખર નેચરલી એ તૈયાર થતી હોય છે. તો બસ આપણી લસ્સી બસ બે મિનિટની મહેનતની અંદર તો આપણી લસ્સી રેડી થઈ ગઈ છે. તો ઉપરથી થોડું ગુલકંદ અને પાનથી આપણે એમને ગાર્નિશ કરીશું અને એન્જોય કરીશું. તો બનાવવી એકદમ આસાન, ઓછા ખર્ચવાળી અને એકદમ જ નેચરલ ટેસ્ટવાળી એવી આપણી લસ્સી છે એ રેડી થઈ ગઈ છે. તો આજનો વીડિયો મિત્રો તમને થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરો અને તમારા ફ્રેન્ડ્સને ખાસ શેર કરો, એ પણ આવી નેચરલ લસ્સીનો આનંદ ઉઠાવી શકે અને એકદમ ઓછા ખર્ચની અંદર ઘરે બનાવી શકે, કોઈ પણ જાતના કેમિકલના ઉપયોગ વગરની એ પણ લસ્સી એન્જોય કરી શકે. Thank you for watching this videos.